કરવામાં આવે કે આ માનવ સર્જિત પૂર છે. ગામોની ગામો અંદર સાહેબ, બધા ગામોની અંદર ગોઠણ સુધી પાણી ભરાયા છે. તંત્ર જ્યારે આ પરિસ્થિતિ જોવે છે પછી જાગે છે, તો એની પહેલા આયોજન તો થવું જોઈએ. પ્રી મોન્સૂન એક મહિના અગાઉ સાહેબ મીટિંગ બોલાવી.
પ્રી મોન્સૂનની પણ મિટિંગ થઈ છે અને જ્યાં સુધી માનવ સર્જિત પૂરની વાત છે તો કદાચ આ વાત સાચી પણ લાગે છે.
સાહેબ, અમારો પ્રશ્ન એવો છે કે બે હજાર અઢારથી આ નવા આગરોને જ્યારે પરમિશન આપી ત્યારે પણ અમે રજૂઆત લેખિતમાં કરેલી બે હજાર અઢારમાં.
પહેલાં તમારું નામ?
મારું નામ વિક્રમભાઈ પરમાર, ગામ દેવળિયા. અમે અત્યારે કલેક્ટર કચેરીએ એટલા માટે આવેલ છીએ કે જે આ કુદરતી વહેણને અટકાવીને મીઠાના આગરોના મોટા મોટા પાળા કરવામાં આવ્યા છે, જેના હિસાબે માલઢોર તેમજ માણસોની જાનહાનિ ખૂબ મોટા પાયે થઈ રહી છે. તેને અટકાવવામાં આવે અને કુદરતી પાળાનો નિકાલ કરીને પાછો પાણીનો નિકાલ કરવામાં આવે અને જે આગળ જીઆઈડીસી બાંધવામાં આવેલ છે ત્યાં પણ પાણીનો નિકાલ થઈ શકે, જેના હિસાબે આગળમાં ગામ જે લોકો છે તે ભવિષ્યમાં આમાંથી બહાર પસાર નીકળી શકે.
એમાં તમારા પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો શું કરશો?
અમે જો આનું નિરાકરણ નહીં આવે તો અમે કલેક્ટર કચેરીએ ઉગ્ર આંદોલન કરવાની તૈયારીમાં પણ છીએ.
નામ ને પરિચય.
મારું નામ જગદીશભાઈ ગોહેલ છે. મારું ગામ સનેસ છે ને હું ગણેશગઢનો ખેતાદાર ખાતેદાર છું, ખેડૂત ખાતેદાર.
ત્યારે શેને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું?
આજે અમે જે ભાલ વિસ્તારની અંદર છેલ્લા દસ પંદર ગામો છે અમારા ભાલના, એની અંદર જે માનવ સર્જિત પૂર આવ્યો એને લઈને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.
મુખ્ય રજૂઆત શું છે તમારી?
મુખ્ય રજૂઆત તો જે માટીના પાળા છે, કચ્છ ભુજ જે ગાંધીધામના કંપનીઓએ જે મોટા મોટા પાળા બનાવ્યા છે એને લીધે જે માનવસર્જિત પૂર આવ્યું છે એને દૂર કરવા માટેની મુખ્ય અમારી રજૂઆત છે.
અમારા ગામડોની અધોગતિ થશે. અને મારું તો સાહેબ એ કહેવું છે કે આ સોલ્ટની જે રોયલ્ટી આવતી હોય એના કરતાં તો વધારે ખેડૂતોને નુકસાન
યોગ્ય જગ્યાએ આપો તો વધુ સારું.
હતી, ઘાસિયા મેદાનો હતા કુદરતી, તો એ પણ ત્યારે અમે વિરોધ કરેલો કે સાહેબ આ અહીંયા મંજૂરી ન આપો, આ ખેડૂતોને નુકસાની થશે, ખેડૂતોના ખેતરમાં પાણી ભર્યા રહેશે.
वो बीच बीच में वो क्या है, वो थोड़ा थोड़ा ब्लैक ब्लैक दिखा रहे हैं। बीच में क्या है?
ચાલો, પાછળ વાળા આગળ, આગળ વાળા પાછળ.
Madam, madam.